બધાને સ્વાગત છે ફરી એક નવા વિડીયોની સાથે. અને જો અત્યારે છે ને આપણે રેડી થઈ ગયા છીએ અને સવાર પડી ગયા આપણે પૂરા પૂરા ધામ ભોળાદની અંદર. જો આ છે ને મંદિર છે અને આપણી સાયકલ જો ત્યાં રેડી થઈ ગઈ છે. તો દર્શન કરીને અત્યારમાં નીકળું છું, કેમ કે જવાનું હરણે જ. હવે તમને અત્યારમાં દર્શન કરાવી દઉં. ચાલો હવે છે ને સાયકલ રેડી થઈ ગઈ તો હવે જઈએ.
જલેબી કા.
મિત્રો, અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ભોળાથી આગળ 2 કિલોમીટર ગામ છે, ત્યાં કણ આવી ગયા છીએ. ને ગામ આમ તો હજી અહીંથી 1 કિલોમીટર સામું દેખાય છે. અને જો હજી છે ને ચાંદો રહ્યો ને એ લાલ છે જો આખો. અને આપણે હાથમાં જો આવી લાઇટ છે, એ લાઇટ કરી કરીને હાલ્યો જાઉં છું, કેમ કે છે ને અંધારું એટલું દેવડે છે. અને જો પાછળ એને આપણો ધજા લહેરાય જો. તો કાંઈ નહીં, અત્યારમાં આ તો વહેલા ચાલુ કરી દીધી, કેમ કે પછી તડકો એવો થઈ જાય છે. જો કાંઈ નહીં, સવારમાં થોડુંક વધારે ખેંચી લેવી ને તો પછી આપણને હે ને તકલીફ ઓછી પડે, કેમ કે પછી તડકો અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો છે એટલે પછી તકલીફ પડે. તો કાંઈ નહીં, હવે જવાનું આપણે હરણે જ. તો અત્યારમાં તો 5 કિલોમીટર તો ખેંચી નાખ્યું. હાલો હવે જવા જ દેવી. અત્યારે થઈ ગયું છે અંજવાળું થઈ ગયું છે. અને આ બાજુ જો હજી દી છે ને ઉગું ઉગું છે, પણ ઉગ્યો નથી, સહેજ ઉગી ગયો છે પણ દેખાતો નથી. અને જો આ બાજુ જો આપણે ધજા લહેરાય છે, સરસ મજાની ધજા ફરકે છે આપણી. અને અત્યારે છે ને 15-20 કિલોમીટર જેટલું કાપી નાખ્યું છે. અને અત્યારે જવાનું આપણે હરણે જ બાજુ. જો આ સાયકલ છે આપણી, મસ્ત મજાનો દી ઉગી ગયો જો તમને. હે આપણી સાયકલ યાત્રા થઈ ગઈ ચાલુ. મસ્ત મજાનો દી ઉગી ગયો છે. અને જો આપણી સાયકલ યાત્રા જો ચાલુ જ છે. અને પાછળ જો ધજાની લહેરાય છે. ને બેગ આવડો નનકો બેગ હતો ને એને બાંધી દીધો છે. અને આપણે ગુંદીએ પહોંચો આયા છીએ. અને અહીંયા હું જ્યારે પહોંચ્યો ને રાતે, ત્યારે અહીંયા અંધારું એટલું થઈ ગયું તો અહીંયા 8 વાગી ગયા. જો આ જગ્યા રહીને 8 તો અહીંયા વાગી ગયા હતા. અને પછી તો લાઇટ કરીને પોગાડી દીધું. 9:30 થઈ ગયા ત્યાં પોગવામાં. કાંઈ વાંધો નહીં. જો આજ એને છેલ્લે દર્શન કરીને પછી આપણે ધોળકા હાઈવે ચડી જવાનું છે. હજી તો આ અંદરનો રસ્તો છે, બહાર હજી મેન તો બાકી જ છે. એને અત્યારમાં છે ને તડકો નથી કરવાનો અને ફટાફટ ખેવા જ માંડવાનું છે. અને હજી સુધી આપણા વિડીયોને છે ને લાઈક ન કરી તો લાઈક કરી દીજો અને એક નાની અમથી કોમેન્ટ કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને કન્ટિન્યુ જોતા રહીજો. અત્યારમાં ખેંચી જ નાખ્યું. ચાલો, અને ભાલ વિસ્તાર છે ને, જો તમે અહીંયા છે ને વગર પાયા શેણા ને એવું બધું થાય છે. અને બધે લગભગ તો બધે શેણા જ છે. હું ઠેઠથી જોતો હોય ને, જો આમાં શેણા જ છે બધે અને ઘઉં ને શેણા જ છે અને વગર પાયા થઈ જાય અહીંયા એવું કહેવાય છે. અને આ ક્યાંય છે ને ધોરિયા કે એવું પાણી બાણી કાંઈ નથી, નથી કૂવો નથી બોર, એમણામ. નકર તો આમ કદાચ આપણે તો અહીંયા કે બધે પાતા હોય એટલે પાળિયું કરેલી હોય, પાળિયું કરેલી વાયેલા હોય. અને અહીંયા ક્યાંય હે જ નહીં એવું. સમજો બધું સિંગલ જ પીડ્યું એમણા અને એમણામ વાઈ જવાનું ને એમણામ લેતું આવવાનું. જો હા, પાથરા પીડ્યા જો આગળ. આપણે તો એમ કે લાઇટ હોય ત્યાં સુધી નકરા નાળકા ટોસવાના અને આ બાજુ તો શાંતિ બધાને. અને પણ અહીં ક્યાં પાક છે ને ઓછો ઉતરે, એટલા બધા શેણાનો પાક કે એવો પાક આવતો નથી. ઉગે પણ એટલા બધા ચણા થાય નહીં. અને આપણે છે ને ગુંજી ગામની અંદર પહોંચવા આવ્યા છીએ. બસ પહોંચી ગયા, હું 500 મીટર આગળ છું જો સામે. અને હે ને હવે તો આમ થાકે લાગવા માંડ્યો છે, કેમ કે સવારના એક જ ધારા આપણે ચલાવી છે. વચ્ચે એક પોરો ખાધો 10 મિનિટનો. અને આપણે હે ને જો હજી પેન્ડલ તૂટી ગયા છે ને, એ પેન્ડલને હજી તો આપણે ધોળકા જઈને આપણે હજી પેન્ડલ નખાવા જોઈશે. કાંઈ વાંધો નહીં, નાખી દઈશું. ચાલો, હે અરણેજથી બાજુમાં જવારજ ગામ હે. જવારજ ગામથી ચાલતો ચાલતો આગળ આવી ગયો અરણેજ. જો સામે દેખાય ને એ અરણેજ ગામ હે. અને બસ નીકળી ગયો હું, આગળ જવાનું હે. અરણેજથી દર્શન કરીને આપણે ચડવાનું ધોળકા હાઈવે બાજુ. અને આપણે સવારમાં નીકળ્યા હતા, વહેલા 5 વાગે નીકળ્યા હતા ભોળાદથી. અત્યારે હે ને સમજો
ને વાર લાગે, ને વાર લાગે, ને વાર લાગે, ત્યાં લઈ લો.
કાંઈ નથી કરું મોટા ભાઈ.
પણ નહીં મારા સામે.
ગુંજીના મોટા ભાઈ હતા અને મને પાળી ગયા હતા, પાછા આગળ જઈને ઊભા રહી ગયા. અને જોકે ચા આપણે જે અહીં પીધી જ હતી પાછળ ગામની અંદર, તો કે થોડીક પીતા જાઓ. એટલે અત્યારે ચા ઘડીક પીધી અને પાછો જો આ છે ને આવી ગયો. હવે 500 મીટર જેટલું બાકી રહ્યું અરણેજ, જો અહીં આગળ જ છે. બસ પહોંચી ગયા. હાલો તમને હે ને દર્શન કરાવું અરણેજમાં. ચાલો, ફાટકને ટપાડીને સાયકલ છે ને ફાટકને ટપાડવી પડી, કેમ કે નીચે જે અંડરગ્રાઉન્ડ હતો ને એ માર્ગ તો નીચે નહોતું જાય એવું. એટલે પહોંચી ગયા છીએ આપણે મંદિરે અત્યારે અરણેજની અંદર. તો ફટાફટ ચાલો તમને પણ દર્શન કરાવું અંદર, અને હું દર્શન કરી લઉં, પછી જવાનું આપણે ધોળકાના આવીએ. ફાઇનલી છે ને આપણે અત્યારે અરણેજ મંદિરની અંદર પહોંચી ગયા છીએ. અને આ બાજુ છે ને જો આપણી સાયકલ પડી છે અને આ બાજુ મંદિર છે, આ બધું મંદિરનો જ ઇલાકો છે. તો કદાચ અંદર તો વિડીયો શૂટિંગનું નહીં હોય, પણ તોય હું તમને હશે તો તમને દર્શન કરાવીશ. બાકી તો ફટાફટ હું પહેલાં દર્શન કરી આવું. ચાલો હું પહેલાં તો દર્શન કરી આવું. અને આ બાજુ છે ને આપણી સાયકલ મેકી દીધી છે, તો જયું ફટાફટ હવે ચાલો દર્શન કરી આવું. મિત્રો, મંદિરની અંદર આપણે એને અત્યારે દર્શન કરી લીધા, માં બુટ ભવાનીના દર્શન કર્યા. અને જો આવું છે ને કંઈક પાછળ મંદિર છે ને આ જો બહારનો નજારો. તો મંદિરની અંદર દર્શન તો આપણે કરી લીધા, પણ અંદર છે ને ફોટોગ્રાફીની મનાઈ હતી, એટલે આપણે અંદર કોઈ ફોટો નથી લીધો, કોઈ વિડીયો નથી લીધો. અને કોમેન્ટની અંદર જય માં બુટ ભવાની લખી વાળજો. અને આપણે સાયકલ યાત્રા કરતાં કરતાં અત્યારે અહીં પહોંચી ગયા છીએ ગામ અરણેજની અંદરમાં બુટ ભવાનીના દર્શન કરવા. દર્શન કરી લીધા છે. હવે જવાનું આપણે ધોળકા સાઈડ, અને ધોળકાથી ખેડાવાળો જે રૂટ છે આપણે એ પકડવાનો છે. અને બસ, અને અત્યારે છે ને 9 વાગી ગયા છે, 9 વાગી ગયા છે. દર્શન કરી લીધા છે અને બસ 5 મિનિટ બેસી બસ નીકળી જવી. અને બહુ મજા આવી આજ તો, કેમ કે કેટલા ટાઈમથી હું અહીં કોદી આવ્યો નથી અને મજા તો યાર બહુ આવી. તો અને હે ને આપણે હજી તો જવાનું આગળ હું શું થાય છે. અને આપણે પાછળ 3 કિલોમીટર ગામ હતું, અહીંયા હે ને આપણે નાસ્તો કર્યો અને બસ હવે અહીંથી નીકળવું જ છે. તો કોમેન્ટની અંદર જય મા બુટ ભવાની લખ્યું વાળજો. તો ચાલો હવે હે ને આપણે નીકળી જ જઈએ. ગણેશથી આગળ આપણે પહોંચી ગયા છીએ ગામ કોટની અંદર. અને અહીંયા એવી વાત મળી છે કે આગળ બજાર છે ને ત્યાં કારણે આપણે સાયકલનું બધું રિપેરિંગ કરશે, તો અહીંયા જવી અને છે ને આપણે પેન્ડલ નખાઈ દેવી. આ ગામ કોટ છે.
કોર્ટની અંદર પહોંચી ગયા છીએ. આગળ જઈ બજારની અંદર અને અણે તો આપણે દર્શન કરી લીધા બુટ ભવાની માતાજીના. તો જઈએ ગયા છીએ ધોળકા હાઈવે. જો આ ધોળકા હાઈવે છે ને, અને નાઈ ફ્રેશ થઈને કપડાં વપડા બદલાવીને આમ જો રેડી થઈ ગયો હું. અને સાયકલની સીટ નખાવી, પેન્ડલ નખાયા અને રેડી કરી દીધું છે. પાછળ ગામ હતું, મને નામ તો ન આવડતું, ત્યાં કણે સીટ ને એવું બધું નખાયું અને રેડી થઈ ગયા. અને જો આ બાજુ આગળ ધોળકા, હવે અહીંથી 12 કિલોમીટર જેટલું રહ્યું છે. અને આ બાજુ જો બધે છે ને ડાંગર જ વાવી બધે ઠેઠ સુધી. અને હા, આમ ઘડીક ઠંડો પવન આવે, ઘડીક ગરમ પવન આવે. અને જો માથે તડકો કેટલો, જો તડકો એટલો છે. અને આપણે ત્યાં ગામમાં જ્યાં હું હતો ને, એમને કે મને કે મોબાઈલનું સ્ટેન્ડ છે. મેં કીધું ના ના. તો એ કે મારે પડ્યું છે. જો હા, સ્ટેન્ડ નાખ્યું કંઈક આવું કે મોબાઈલ છે ને અહીંયા આપણે મેપ જોવો હોય કે પડ્યો રે સામો, એટલે એવું સ્ટેન્ડ નાખ્યું છે, પેન્ડલ નાખી દીધા અને સીટ એક નખાવી. તો આવી રીતે હવે છે ને ચાલતો જ જઉં, ચાલતો જ જઉં છું. અને હવે ધોળકા લગભગ તો હું જાજી વાર નહીં લાગે, અડધો કલાકમાં તો અહીંયા પહોંચી જઈશ. અને તડકો એવો થઈ ગયો. તો ચાલો કાંઈ નહીં, હવે જઈએ, કેમ કે આપણે તો જેમ બને એમ વહેલું પહોંચવાનું છે આપણે અયોધ્યા. કાંઈ વાંધો નહીં, જઈએ આગળ. પછી છે ને ડાકોર વચ્ચે આવશે, ત્યાંય જવાનું છે. જો નજારો એવો આવે છે ને તે જોતા જોતા હાલ્યું જવાની મજા આવે. હાલો મિત્રો, વાગી ગયા છે 6:30 અને આપણે છે ને અહેમદાબાદ નહીં, મહેમદાબાદની બહાર નીકળી ગયા છીએ અને 6:30 જેટલો ટાઈમ થઈ ગયો. આપણે 110 કિલોમીટર જેટલું કાપી નાખ્યું અને અહીંથી હું ડાકોર રહ્યું છે 37 કિલોમીટર. તો આજનું ટોટલ સવારે આપણે વહેલા 5 વાગે ભોળાથી નીકળ્યા હતા અને આપણે 110, 110, 120 જેટલું કાપ્યું, ખબર નથી. પણ અહીંથી હવે ડાકોર હે ને ખાલી 38 કિલોમીટર જેટલું રહ્યું છે. અને જો હજી હે ને આપણી સાયકલ આપણે હંકાવતા હંકાવતા હવે હે ને દી હાથમાં આવ્યો. જો પાછળ તમે દી જો દી હાથમાં આવ્યો તોય આપણે સાયકલ આજ તો હે ને ક્યાંય પોરો ખાધો જ નથી અને એક જ ધારા સતત રનિંગ ચાલુ જ રાખ્યું છે આપણે સાયકલ યાત્રાનું. એટલે હજી આપણે જઈએ જ છીએ. તો બસ આજની રાત ક્યાં રોકાવાનું છે ને હજી કાંઈ નક્કી નથી. આગળ જઈએ હજી શું થાય છે. હજી તો દી હાથમાંનો બાકી છે. હાથમાં એટલે કે જગ્યા સારી મળી જાય ને એટલે અહીંયા રોકાઈ જાય. તો જોઈએ હજી આગળ શું થાય.
અત્યારે છે ને આપણે મહેમદાબાદથી થોડાક આગળ આપણે ડાકોરનો રસ્તો છે ને ત્યાં કણે ચાલીને જતા હતા તો ભરવાડ સમાજના મિત્રો મળી ગયા છે. ક્યાંના તમે?
નરોડા, અમદાવાદ.
નરોડા અમદાવાદના ત્રણ મિત્ર છે. મને જોઈને કાંઈ ગાડી ઊભી રાખી દીધી.
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
તો બસ અત્યારે જવો જ છું આગળ, હજી ખબર નહીં ક્યાં રાત રોકાવાનું હોય અને આગળ આગળ જતો જઉં છું, જ્યાં ઠેકાણું મળશે ત્યાં રોકાઈ જઈશ. તો કોમેન્ટની અંદર જય શ્રી રામ લખી વાળજો અને જય માતાજી લખી વાળજો. તો બસ જઈએ, હજી આગળ શું થાય છે.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ.